હાય મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણો વ્લોગ કંઈક આજે અહીંથી શરૂ થાય છે. તો એમાં ચૂઝ Homoeopathy અને પછી ગરબા પણ, એ પણ વિશ્વ હોમિયોપેથિક દિવસના દિવસે. તો શું છે, ચાલો હું તમને પહેલેથી છે ને બધું જ બતાવું.
મને ના હવે મને લેજે એમ. તને તો મેં પહેલેથી જ એમ કરી નાખ્યું.
તો આપણે જવાનું હતું ગાંધીનગર. તો છે ને આખી બસ જો છે કે
એટલે તમે દેખાતા નહીં, લાઈટ તો
દાદા. અને પછી આપણે ધીમે ધીમે સફર કાઢતા કાઢતા ગાંધીનગર પૂગી ગયા. અને ગાંધીનગર આપણે થોડાક ફ્રેશ થઈને પાછા જે લોકેશન હતું, આપણે ગાંધી મંદિર પાસે પહોંચવાનું હતું, ત્યાં આપણે છે ને પૂગવા જઈ રહ્યા છીએ. જો આ કેટલું મસ્ત હાચન હરિયાળી, એટલે તો ગાંધીનગરનું જો ગ્રીનરી એટલે. અને આ ચાર લોકો છે ને આપણે ત્યાં આવવાના છે. અને જો આ જોઈને તમને શું લાગે? મન તો છે ને બેટ દ્વારકા યાદ આવે, જો એના જેવું જ લાગે. અને જો ધીમે ધીમે બધા લોકો આવી રહ્યા છે. અને આપણી કોલેજમાં છે ને આવો કોડ હતો, ડ્રેસ કોડ બ્લુ. તો જો નકરા બ્લુ જ દેખાય છે એમ. એટલે હવે ટાઈમ થઈ રહ્યો છે અંદર જવાનો. તો ઘણા બધા, એટલે ઘણા બધા સ્ટુડન્ટ આવી ગયા હોમિયોપેથીના એમ. હોમિયોપેથીની બધી જ કોલેજો અહીં આવવાની હતી. તો આપણે કેપ પણ આપવામાં આવી હતી અને આપણે હવે અંદર જવાનું છે. તો ફાઇનલી જોકે થોડોક વાર લાગી, પણ આપણી એન્ટ્રી થઈ ગઈ અંદર. જોકે તડકો થવા આવ્યો હવે તો 9 વાગ્યાની આસપાસ. હવે આપણે પહેલાં છે ને સેમિનાર હોલમાં જતાં પહેલાં આપણે જવાનું હતું નાસ્તા માટે, એટલે ચા કોફીને એમાં હતું એવું. પણ આ કેટલો મોટો નાસ્તા માટેનો પણ હોલ છે અને એના વાસણ પણ બધા મસ્ત એમ વ્યવસ્થિત રીતે ગોઠવેલા અને આ પ્લેટ પણ એમ મસ્ત. અને જો તમે જોઈ શકો છો કેવા આમ સોનાના કલર જેવા બધા વાસણો રાખેલા છે. ધીમે ધીમે બધા લોકો નાસ્તો કરી અને હવે આપણે જવાનું છે સેમિનાર હોલ તરફ. તો આપણે આવી ગયા સેમિનાર હોલમાં. એમાં પણ છે ઘણી બધી સિટિંગ વ્યવસ્થા પણ હતી. અને હવે બધા નાસ્તો કરીને આવવા માંડ્યા, એટલે ટૂંક સમયમાં આપણે શરૂ થવાનું છે.
आप जाइए यहाँ से। अरे बेटा, अगर तुम अच्छे बच्चे बन के रहोगे तो कोई तुम्हें नहीं डांटेगा।
पर मम्मा, मेरे साथ ही ऐसा क्यों होता है?
पापा तेरे भले के लिए तुझे डांटते हैं ना, क्योंकि तू बड़ा होकर अच्छा इंसान बने, मान मिले, सम्मान मिले और परिवार का नाम रोशन करे। ठीक है, अब तू पढ़ाई कर।
अभी थोड़ी देर पहले समझाया, भी तुझे इरशाद इरशाद करना है।
मैं नहीं थी, ये लड़की थी।
चुप रहो तो।
का बहुत बड़ा योगदान है। नेशनल कमीशन फॉर Homoeopathy ने ये रिस्पॉन्सिबिलिटी ली कि इतने शॉर्ट नोटिस पे इस वैज्ञानिक सम्मेलन में उत्साहपूर्वक वंदन करते हैं, नमस्कार करते हैं गुजरात राज्य के माननीय मुख्यमंत्री श्री भूपेंद्र रजनीकांत पटेल जी का
અને હવે અમે ઉપેન્દ્ર પટેલભાઈ સ્ટેજની ધીરે ધીરે છે. હવે કયા રસ્તેથી આવે એ જ છે ને નથી ખબર પડતી એમ. બધા જોઈએ કે ક્યાં આપણે આ બાજુના રસ્તેથી નીકળશે તો કઈ જગ્યાએથી આવે.
बहुत बहुत आभार व्यक्त करते हैं। साथ ही स्वागत करते हैं
ડાયરેક્ટ સ્ટેજની પાછળવાળા રસ્તેથી આવે.
श्री भूपेंद्र रजनीकांत पटेल जी, माननीय मुख्यमंत्री गुजरात राज्य।
પેલી બાજુ
साथ ही स्वागत करते हैं हम माननीय राज्य मंत्री आयुष मंत्रालय तथा स्वास्थ्य और परिवार कल्याण मंत्रालय श्री प्रताप राव जाधव जी।
ફૂલહાર પહેરાવી એમનું સ્વાગત કર્યું અને સન્માન કર્યું.
का इन विमोचनों के लिए हम आपके आभारी हैं। धन्यवाद। किसी भी समारोह का मुख्य आकर्षण होता है उद्घाटन भाषण, और यदि यह भाषण गुजरात में हो रही
વિશ્વ હોમિયોપેથિક દિવસ 2025ની ઉજવણી પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી પ્રતાપરાવજી.
અને હવે બપોર થઈ ગયા એટલે છે ને આપણે જમવાનું પણ હતું, આપણે જ્યાં નાસ્તો કર્યો એ વાળા જ હોલમાં. તો જમવાનું પણ મસ્ત હતું અને સાથે છે ને આઈસ્ક્રીમ પણ હતો અને છાશ પણ હતી. જો આ આઈસ્ક્રીમ હતો અમને.
चल पाऊंगा, ये जीवन मैं कैसे बिताऊंगा। चिल्ला चिल्ला कर जब बताऊं मैं सबको तो होता मुझे होर्सनेस एंड अफोनिया पड़ा है। राइट साइड की सारी कंप्लेंट्स है।
आप जानना चाहते हो ना ऐसी तो मैं कैसे दिखती हूँ दर्पण में? रुको।
अभी मुझे ना ठंड लग रही है।
एसी चालू है, मुझे तो लगा बंद है। ऐसी कार में कौन बैठेगा? सच कहती हूँ केविन भाई, अभी नई कार ले लो।
ऐसा क्या? अरे आज ही बुक करवाई है, देख लेना थोड़े दिनों में आ ही जाएगी।
अरे कौन सी लेने वाले हो, किस कलर की?
BMW और वो भी ब्लैक कलर की।
अरे वाह।
अरे रचना, क्या? वेल नरसिंह पटेल, हमने सुना है कि आप अपने एम्प्लॉइज को कार्स एंड बंगलोज गिफ्ट में देते हो, क्या ये बात सच है?
क्या कहा? एम्प्लॉय? नहीं, मेरे एम्प्लॉय नहीं है, वो मेरे संतान जैसे है और मैंने उनको जो कुछ भी दिया वो मेरी जिम्मेदारी थी।
एक इमोशन होती और आज वो सुनी जाएगी।
में पड़ी है।
और दिलों में जो डर से भरे हुए होते हैं।
मत डर, डरना मना है। ये ले, डर को भगा, खुद भाग, जीत और दुनिया को बता दे कि तू क्या कर सकता है।
આપણે સૌએ ખૂબ આનંદ લેવાનો છે, તો જગ્યા છોડશો નહીં દોસ્તો. આ ટીમનું સ્વાગત થઈ રહ્યું છે, જે ટીમે આખો કાર્યક્રમ ખૂબ સહકાર સાથે.
તો હવે આપણે ઘણું બધું શીખી લીધું ડ્રામા થ્રુ અને હવે આપણે તો કલ્ચરલ પ્રોગ્રામનો થોડી એવી ઝલક એમ, કેમ કે આખા ભારતમાંથી આવેલા બધા જ લોકો તે ગુજરાતમાં પ્રોગ્રામ રાખેલો હતો, એટલે ગુજરાતનું ટ્રેડિશનલ એટલે ગરબા તો થાય જ. એટલે બધા જ વિવિધ કોલેજના સ્ટુડન્ટે પરફોર્મન્સ આપ્યું અને મસ્ત એવું જોરદાર, અને બધાય છે ને મસ્ત એવા એનર્જેટિક થઈ ગયા એમ. હવે આખો દિવસનો એન્ડિંગ હતો તોય પણ છે ને બધા એનર્જી આવી ગઈ બધામાં. અને આ લોકો પણ ટ્રેડિશનલ જે માતાજીના ગરબા હોય એના ઉપર રાસ કર્યો. અને છેલ્લે છેલ્લે તો છે ને બધા જ જે લોકો આવ્યા હતા એ બધા પણ છે ને ઝૂમી ઉઠ્યા, કેમ કે ગરબા વાગે અને એ પાછા ગુજરાતી લોકો હોય તો રહેવાય તો નહીં જ એમ. જો આ ગરબાની હારે હારે બધા એની જગ્યા પર પણ છે ને ગરબા રમતા હતા.
જો છે આ પ્રોગ્રામ. અને અમે લોકો પણ છે ને છેલ્લેથી પહેલે આવી ગયા. અને હવે આપણે પ્રોગ્રામ પૂરો થયો એટલે આપણે કપડાં ચેન્જ કરી અને પાછું નીકળવાનું છે અમદાવાદ તરફ. જો આવો જ સેમિનાર એક આપણે અહીંયા રાજકોટમાં પણ થયો હતો. તો આપણે આ યરમાં હોમિયોપેથીના બે સેમિનાર ભર્યા. જોકે રાજકોટમાં થતો એટલે એવી બધી સફર નહોતી કરી, એટલે આ વ્લોગમાં અપલોડ કર્યો. અને જો હવે આ છે ને અમદાવાદનો ટ્રાફિક નહીં પણ ગાંધીનગરનો જ રોડ છે જે અમદાવાદ તરફ જાય છે એમ. અને જો અહીંયા તમને શું એક વસ્તુ દેખાય, જો મન તો દેખાય, જો આમાં શું છે ખબર? જો આ એક છોકરો છે ને એ અત્યારે સાંજે પણ પતંગ લઈને ઊભો છે, અને એ પણ સ્ટીલનો. એ ભાઈ, અત્યારે પતંગ ન ચગે, જો અત્યારે ચગાવે પતંગ. હવે આપણે અમદાવાદ પહોંચી ગયા ફાઇનલી. હવે આપણે ચાલતા ચાલતા રીવરફ્રન્ટ પર ગયા અને જો અટલ બ્રિજનો વ્યૂ કેટલો મસ્ત છે રાતનો, જો તમે જોઈ શકો.
તો આપણે થોડી વાર રીવરફ્રન્ટ.